યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે નારદ પુરાણ સાંભળવાનું છે. નારદ પુરાણમાં ઓગણચાલીસમાં ભાગનો પાઠ સાંભળીશું. આગળના વિડીયોમાં આપણે માગશર મહિનાથી શ્રાવણ મહિના સુધીની દ્વાદશીના વ્રતની વર્ણનની વિધિ સાંભળી. હવે આપણે બાકી રહેલા ભાદરવો, આસો અને કારતક ત્રણ મહિનાનું દ્વાદશી વ્રત સાંભળીશું. હરિ ભાદ્રપદ માક્ષના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ ઉપવાસ કરીને એક લોટા દૂધથી જગદગુરુ ભગવાન હૃષિકેશને સ્નાન કરાવવું. સ્નાન કરાવતી વખતે આ મંત્ર બોલવો, હૃષિકેશ નમસ્તુભ્યમ. આ મંત્રથી મનુષ્ય ભગવાનનું પૂજન કરે. પછી મધુ મિશ્રિત ચરુથી એકસો આઠ આહુતિ આપે. પછી પૂર્વવત જાગરણ વગેરે કાર્ય સંપન્ન કરીને આત્મજ્ઞાની બ્રાહ્મણને છ શેર ઘઉં અને યથાશક્તિ સોનાની દક્ષિણા આપે અને ભગવાનને પ્રાર્થના કરે. ઇન્દ્રિયોના સ્વામી ભગવાન હૃષિકેશ, તમે સંપૂર્ણ લોકોના એકમાત્ર કારણ છો, તમને નમસ્કાર છે. આ ગૌધૂમ ઘઉંના દાનથી પ્રસન્ન થઈને તમે મને બધી રીતે સુખ આપો. ત્યાર પછી યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવીને પોતે પણ મૌન રહીને ભોજન કરવું. આ પ્રમાણે કરનાર પુરુષ બધા પાપોથી મુક્ત થઈને મહાન યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે.
હવે જોઈએ આશ્વિન માસની દ્વાદશી. તો આશ્વિન માસની શુક્લ દ્વાદશીએ ઉપવાસ કરીને પવિત્ર થઈને ભક્તિપૂર્વક ભગવાન પદ્મનાભને દૂધથી સ્નાન કરાવવું. પછી આ મંત્ર બોલવો, નમસ્તે પદ્મનાભાય. આ મંત્રથી યથાશક્તિ તલ, ચોખા, જવ અને ઘી દ્વારા હોમ અને વિધિપૂર્વક પૂજા કરવી. રાત્રે જાગરણનું કાર્ય સંપન્ન કરીને પુનઃ પૂજન કરવું અને બ્રાહ્મણોને દક્ષિણા સહિત પાશેર મધનું દાન કરવું. દાન કરતી વખતે ભગવાનને પ્રાર્થના કરવી, સંપૂર્ણ લોકોના પિતામહ પદ્મનાભ, તમને નમસ્કાર છે. આ મધના દાનથી અત્યંત પ્રસન્ન થઈને તમે મને સંપૂર્ણ સુખ આપો. જે ઉત્તમ બુદ્ધિમાનો પુરુષ આ પ્રમાણે ભક્તિભાવથી પદ્મનાભ વ્રતનું પાલન કરે છે તેને એક હજાર મહાન યજ્ઞોનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. હવે જોઈએ કાર્તિક શુક્લ દ્વાદશી. તો કાર્તિક મહિનાની શુક્લ દ્વાદશીએ ઉપવાસ કરીને જીતેન્દ્રિય પુરુષ ચાર શેર દૂધ, દહીં અથવા તેટલા જ ઘીથી ભક્તિપૂર્વક ભગવાન દામોદરને સ્નાન કરાવે. સ્નાન કરાવવાનો મંત્ર છે ઓમ નમો દામોદરાય. તે મંત્રથી જ મધ અને ઘી અને તલને મેળવીને એકસો ને આઠ આહુતિ આપવી. પછી સંયમ નિયમપૂર્વક ત્રણે સમય શ્રી હરિની પૂજામાં તત્પર થઈને રાત્રે જાગરણ કરવું અને પ્રાતઃકાળ આવશ્યક કાર્યથી નિવૃત્ત થઈને મનોરમ કમળના ફૂલો દ્વારા ભગવાનની પૂજા કરવી. તે પછી ઘી મિશ્રિત તલ દ્વારા ફરી એકસો ને આઠ આહુતિ આપવી અને પાંચ પ્રકારના ભક્ષ્ય પદાર્થોથી યુક્ત અન્ન બ્રાહ્મણને ભક્તિપૂર્વક આપવું. આપતી વખતે આ પ્રાર્થના કરવી, હે દામોદર, હે જગન્નાથ, તમે સમસ્ત કારણોના પણ કારણ છો. શરણાગતોની રક્ષા કરનારા હે દેવ, કૃપયા મારી રક્ષા કરો. આ પ્રમાણે પરિવારવાળા શ્રોત્રિય બ્રાહ્મણને દાન અને યથાશક્તિ દક્ષિણા આપીને બ્રાહ્મણોને પણ ભોજન કરાવવું. આ પ્રકારે વ્રતનું વિધિપૂર્વક પાલન કરીને પોતે પોતાના પરિવાર સાથે ભોજન કરવું. આથી તે બે હજાર અશ્વમેઘ યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે. હે મુનિ શ્રેષ્ઠ, આ પ્રમાણે વ્રતનું પાલન કરનાર જે પુરુષ પરમ ઉત્તમ દ્વાદશી વ્રતનું એક વર્ષ સુધી ઉપરોક્ત વિધિથી અનુષ્ઠાન કરે છે તે પરમપદને પ્રાપ્ત થાય છે. જે એક માસ યા બે માસથી ભક્તિપૂર્વક ઉક્ત વ્રતનું પાલન કરનારા છે તે તે મહિનામાં બતાવેલા ફળને પ્રાપ્ત કરે છે અને હરિના પરમપદને પ્રાપ્ત થઈ જાય છે. હે મુનીશ્વર, વ્રત કરનાર પુરુષે તે એક વર્ષ પૂરું કરીને તેણે માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ વ્રતનું ઉદ્યાપન કરવું જોઈએ. પછી શ્વેત વસ્ત્ર તથા શ્વેત પુષ્પોની માળા ધારણ કરવી, શ્વેત ચંદનનો લેપ કરવો, ઘરના આંગણામાં ચારે બાજુ એક દિવ્ય અને પરમ સુંદર મંડપ બનાવવો. તેમાં ઘટને અને સામર યથાસ્થાને લગાવવું. નાની નાની ઘંટડીઓના ધ્વનિથી તે મંડપને સુશોભિત કરવો. ફૂલોની માળાથી તેને સજાવી ઉપર ચંદરવો બાંધવો અને ધજા પતાકાથી પણ તે મંડપને વિભૂષિત કરવો. તે મંડપ શ્વેત વસ્ત્રથી આચ્છાદિત તથા દીપમાળાઓથી સુશોભિત હોવો જોઈએ. તેના મધ્ય ભાગમાં સર્વતોભદ્ર મંડપ બનાવીને તેને વિવિધ રંગોથી સારી રીતે અલંકૃત કરવો.
સર્વતોભદ્રની ઉપર જળથી ભરેલા બાર ઘડા મૂકવા, સારી રીતે શુદ્ધ કરેલા અને એક શ્વેત વસ્ત્રથી તે બધા કળશોને ઢાંકી દેવા. તે બધા કળશ પંચરત્નથી યુક્ત હોવા જોઈએ. હે બ્રહ્મન, વ્રતી પુરુષ પોતાની શક્તિ અનુસાર સોનું, ચાંદી અથવા તાંબાની ભગવાન લક્ષ્મીનારાયણની પ્રતિમા બનાવવી અને તેને મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખીને તે મૂર્તિઓને કળશની ઉપર સ્થાપિત કરવી. હે દ્વિજશ્રેષ્ઠ, જે પ્રતિમા ન બનાવી શકે તે પોતાની શક્તિ પ્રમાણે સુવર્ણ અથવા તેનું મૂલ્ય ત્યાં ચડાવી દેવું. બુદ્ધિમાન પુરુષ બધા વ્રતોમાં ઉદાર રહે, ધનની કંજૂસી ના કરે. જો તે કૃપણતા કરે તો તેની આયુ અને ધન સંપત્તિનો ક્ષય થાય છે. પ્રથમ શેષનાગની શૈયા પર શયન કરનારા રોગશોકથી રહિત ભગવાન લક્ષ્મીનારાયણનું ધ્યાન કરીને તેમને ભક્તિપૂર્વક પંચામૃતથી સ્નાન કરાવવું. પછી કેશવ વગેરે નામોથી તેમના માટે જુદા જુદા ઉપચારો ચડાવે. રાત્રે પુરાણ કથા શ્રવણ કરે. રાત્રે જાગરણ કરવું. નિંદ્રાને જીતીને ઉપવાસપૂર્વક જીતેન્દ્રિય રહીને પોતાના વૈભવ પ્રમાણે રાતના પ્રથમ, બીજા અને ત્રીજા પ્રહરના અંતમાં ત્રણ વાર ભગવાનની પૂજા કરવી. ત્યાર પછી પ્રાતઃકાળ ઉઠીને શૌચ, સ્નાન વગેરે આવશ્યક કૃત્ય પૂરા કરીને બ્રાહ્મણો દ્વારા વ્યાહતિ મંત્રથી તલની એક હજાર આહુતિઓ આપવી. ત્યાર પછી ક્રમશઃ ગંધ, પુષ્પ વગેરે ઉપચારોની પુનઃ ભગવાનની પૂજા કરવી તથા ભગવાનના સમક્ષ પુરાણોની કથા પણ સાંભળવી. પછી બાર બ્રાહ્મણો હોય તો તે દરેકને દસ દસ માલપુઆ, ઘી, દહીં સહિત અન્ન તથા ખીરનું દાન કરવું. તેની સાથે દક્ષિણા પણ આપવી. દક્ષિણા આપતી વખતે ભગવાનને પ્રાર્થના કરવી. ભક્તો પર કૃપા કરીને અવતાર શરીર ધારણ કરનારા દેવ જગદીશ્વર શ્રી કૃષ્ણ, તમે આ ભેટ ગ્રહણ કરો અને મને સંપૂર્ણ અભીષ્ટ વસ્તુઓ આપો.
આ રીતે ભગવાનને ભેટ અર્પણ કરીને બંને ઘૂંટણો પૃથ્વી પર ટેકવીને વ્રતી પુરુષ વિનયથી નતમસ્તક થઈ હાથ જોડીને આ પ્રમાણે પ્રાર્થના કરે. હે દેવતાઓના રાજાધિરાજ, તમને નમસ્કાર છે, નમસ્કાર છે. સંપૂર્ણ જગતના નિવાસસ્થાન નારાયણ દેવ, તમને નમસ્કાર છે. આજે મારા આ વ્રતને પૂર્ણપણે સફળ બનાવો. તમને પુરુષોત્તમને નમસ્કાર છે. આ પ્રમાણે બ્રાહ્મણો તથા ભગવાન પુરુષોત્તમને પ્રાર્થના કરવી. ત્યાર પછી મહાલક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુને નીચેના મંત્રથી અર્ઘ્ય આપવો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરવી. હે લક્ષ્મીપતે, ક્ષીરસાગરમાં નિવાસ કરનારા તમને નમસ્કાર છે, નમસ્કાર છે. હે દેવેશ્વર, હે પ્રભુ, તમે લક્ષ્મીજીની સાથે આ અર્ઘ્ય સ્વીકાર કરો, જેમનું સ્મરણ તથા નામો ઉચ્ચારણ કરવાથી તથા યજ્ઞ કર્મ વગેરેમાં જે ત્રુટિ રહી ગઈ હોય તેની પૂર્તિ થઈ જાય છે, તે ભગવાન અચ્યુતને હું શીઘ્ર મસ્તક ઝુકાવું છું. આ પ્રમાણે દેવેશ્વર ભગવાન વિષ્ણુથી તે બધું જ નિવેદન કરીને સંયમશીલ વ્રતી પુરુષ દક્ષિણા સહિત પ્રતિમા આચાર્યને સમર્પિત કરવી. ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું અને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી પોતે પણ બંધુજનોની સાથે મૌન રહીને ભોજન કરવું. પછી સાયંકાળ સુધી વિદ્વાનોની સાથે બેસીને ભગવાન વિષ્ણુની કથા સાંભળવી. હે નારદજી, જે મનુષ્ય આ પ્રમાણે દ્વાદશી વ્રત કરે છે તે આ લોક અને પરલોકમાં સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરી લે છે તથા બધા પાપોથી મુક્ત થઈને પોતાની એકવીસ પેઢીઓ સાથે ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે, જ્યાં જઈને કોઈ પણ શોકનો અનુભવ કરતો નથી. હે બ્રહ્મન, જે આ ઉત્તમ દ્વાદશી વ્રતને વાંચે છે કે સાંભળે છે તે મનુષ્ય વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે.
તો અહીંયા નારદ પુરાણમાં ઓગણચાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી ચાલીસમા ભાગમાં આપણે સાંભળીશું માગશર પૂર્ણિમાથી આરંભ થનારા લક્ષ્મીનારાયણ વ્રતની ઉદ્યાપન સહિત વિધિ અને મહિમા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે તમને આ નારદ પુરાણ પસંદ પડ્યું હશે. તમને જો પસંદ પડ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.